મારો દીકરો મારો મારો ભાઈ, મેં પૈસા ઉછીના માંગ્યા તે મને નો આપ્યા અને અત્યારે પાછો જઈને ટ્રેક્ટર લઈ આવ્યો. લાય, એના ઘીરે જવા દે.
લાઈ એક ગામમાં આટો મારવા દે. દારૂ પીધેલા હાથમાં આવે ને એટલા સોચરા કાઢી નાખવા. આ મારો દીકરો ભાભો પી ગયો છે કે શું? જોવા દે તો. ઓય, ઉભો રે તો. દારૂ પી ગયો હેલા?
ના ના સાહેબ.
બધું ઊંઘવા દે તો. ના ના, તે દારૂ તો નથી પીધો, તો આમ ઉતાવળો ભાગ્યો કા?
તો સાહેબ, કામ હોય તો ઉતાવળા ન જાય?
હા, એ વાત તારી સાચી છે. જો ગામની માલપા જેટલા દારૂ પીધેલા હોય ને અને જેટલા ફંદ કરતા હોય ને બધાને સુધારી દેવા છે.
સારું સારું સાહેબ.
હજામ.
મારો દીકરો આ ભીમલો ટ્રેક્ટર લેવરાવી અને ઘીરે ગયો, હજે નો આવ્યો. આ ઓલા કાના ડોહાનિયા મુહૂર્ત કરવા જવાનું છે અને મને ટ્રેક્ટર આવડતું નથી. આ કોકના આધારે ટ્રેક્ટર લ્યો ને એટલે આવું થાય.
કા ભઈલા, લીધું?
હા હા, લીધું.
એ હા, આ દીકરો ક્યાં થા મોટી મોટી કરી મને પેલા આવડે છે. એ ઓલો તંબુરો વગાડતો તો ને ઈ બરોબર હતું.
એ લઈ નહીં ને તો કાંઈ નો આવડે. એ આમ જો, આપણે લઈ લઈને તો વિમાન લઈને તો એ આવડી જાય. એ આય મને આવડી ગયું, આખા ગામમાં હું ધધડાવું છું.
ભુરિયા ભુરિયા, સો મોટો ભગતનો દીકરો, પણ હજી ખોટું બોલવાનું ન ભૂલ્યો હો.
એ તને જ મારા માથે વિશ્વાસ નથી આવતો. આખું ગામ મને ભગત કહે અને પગ્યા પડ્યા છે, અને તું રહ્યો ને એ કાયમ મારી ઠેકડી જ કરે છે.
એ આ ગામ રહ્યું ને એ તને નથી ઓળખતું, અને હું રહ્યો ને હું તને બરોબર નો ઓળખું છું. અને આમ તો આમ મોટી મોટી કરીમાં અને તને આવડતું ને તો બે સીટ ઉપર.
આહાહાહા. મારે તને દેખાડી દેવું જોશે કે આવડે છે કે નહીં. એ આમ આય, બેસ આય, આય. મારું બેટું આવડતું નથી અને મોટી મોટી કરતા તો કરે ગઈ છે. હવે શું કરવું?
અરે ભઈલા, આમ હેન્ડલ ફેરવે નો આ ચાલુ થાય, ચાલુ કરીને જવા દે.
અરે.
એ ભઈલા, તને આવડે તો છે ને?
હા હા.
મારો બેટો દારૂ વાળો કે કોઈ બીજો ત્રીજો એકેય ભટકાણા નહીં, મારા તો ધર્મનો ધોળો થયો. મારો દીકરો મારો ભાભો ટ્રેક્ટર હાકે, જવા નથી દેવો.
એ સાહેબ, આ કાઢ્યો બ્રેક મારતા ન આવડતું. એ સાહેબ, સાઈડમાં કરી જાઓ, સાઈડમાં.
રિવર્સ આવડતો રિવર્સ માર, નકર ઓલો મરી જાય છે.
તારું બાપ, મને એકાઈ બાજુ નથી આવડતું.
એ ડોહા, તારી જાતના આમ હકાય હે?
સાહેબ, એમાં એવું હતું ને કે ડ્રાઈવર ખાવા વહી ગયો તો ચાલુ થતા તો થઈ ગયું, પછી ઊભું રાખતા આવડતું નતું.
એ સાહેબ, એ અમથા તો તમે મોટી મોટી કરતા હતા, એ હમણે આ તમારો ડાટો કાઢી નાખે ડાટો.
ઉતર આમ, ઉતર ભગતના દીકરા, ઉતર.
સાહેબ, ઉતરો.
ઉતર ને આમ ઉતર. હાલ આમ.
એ સાહેબ, એ આને થોડો ધોકાવજો ધોકાવજો, નકર આ નહીં સુધરે.
એની વાત સાચી છે, તું મારો ડાટો કાઢી નાખ તો બીજા રેત.
બાપા,
મને મારી નાખે નહીં.
ભૂરિયો વીયો ગયો, પણ ભૂરિયાનું ટ્રેક્ટર આપણે શીખવું છે.
સાહેબ, મારી વાત તો સાંભળો.
અરે તારી વાત બીજી મારે સાંભળવી.